ભારતમાં દર વર્ષે 16 નવેમ્બરના રોજ રાષ્ટ્રીય પ્રેસ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ ભારતીય મીડિયાના સ્વતંત્ર અને જવાબદાર સ્વભાવના સન્માન માટે સમર્પિત છે. પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ 1966માં લોકશાહીના રક્ષણ અને પારદર્શિતાને પ્રોત્સાહન આપવા મીડિયાની ભૂમિકાને પ્રકાશિત કરવા માટે આ દિવસની સ્થાપના કરી હતી. પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એક સ્વાયત્ત સંસ્થા છે, જેનો હેતુ પ્રેસની સ્વતંત્રતા સુનિશ્ચિત કરવાનો અને પત્રકારત્વના ઉચ્ચ ધોરણોને જાળવી રાખવાનો છે. Press Council of India press સંબંધિત મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને ખાતરી કરે છે કે પત્રકારત્વમાં નિષ્પક્ષતા, જવાબદારી અને અખંડિતતા જાળવવામાં આવે. મીડિયાને લોકશાહીનો ચોથો સ્તંભ માનવામાં આવે છે, જેથી તેની સ્વતંત્રતા મહત્વપૂર્ણ છે, જેથી જનતાને નિષ્પક્ષ અને સચોટ માહિતી મળી શકે. આ દિવસે પત્રકારત્વ સાથે સંકળાયેલા લોકોના યોગદાનની પણ પ્રશંસા કરવામાં આવે છે અને તેમને તેમની ફરજો નિભાવતી વખતે નિષ્પક્ષતા અને સત્યતા જાળવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. આ દિવસ દરેક ભારતીયોને સ્વતંત્ર પ્રેસના મહત્વ અને સમાજમાં તેની ભૂમિકાની યાદ અપાવે છે. 16 નવેમ્બર 1857ના રોજ ભારતના સ્વતંત્ર સંગ્રામમાં બહાદુર મહિલા ઉદાદેવીએ તેમની હિંમત અને બહાદુરીનું અદ્ભુત ઉદાહરણ રજૂ કર્યું. ઉદાદેવી અવધ નજીકના એક નાનકડા ગામના હતા. તેમના પતિ મક્કા પાસી પણ એક ભારતીય સ્વતંત્રતા સંગ્રામમાં સામેલ હતા. પતિના બલિદાન પછી ઉદાદેવીએ પોતે અંગ્રેજો સામે શસ્ત્ર ઉપાડવાનો સંકલ્પ કર્યો. લખનૌના સિકંદર બાગના યુદ્ધ દરમિયાન ઉદાદેવીએ માણસના વેશમાં ઝાડમાં છુપાઈને બ્રિટિશ સૈનિકો ઉપર હુમલો કર્યો હતો. તેમના અંતિમ શ્વાસ સુધી તેઓ લડ્યા હતા, ઘણા દુશ્મનોને માર્યા હતા. તેમની બહાદુરીએ બ્રિટિશ સેનાને સ્તબ્ધ કરી દીધી હતી. જ્યારે તેણી તેનું બલિદાન શરીર મેળવ્યું હતું, ત્યારે બ્રિટિશ અધિકારીઓએ તેની એક મહિલા યોદ્ધા તરીકે ઓળખી હતી. ઉદાદેવીનું બલિદાન 1857માં સ્વતંત્ર સંગ્રામના ઇતિહાસમાં અમર ગાથા બની ગયું છે. તેમની હિંમત માત્ર તે સમયના સ્વતંત્ર સેનાનીઓ માટે પ્રેરણારૂપ જ નથી બની, પરંતુ આજે પણ તેમને ભારતીય સ્વતંત્રતા સંગ્રામની ગૌરવગાથામાં આદરપૂર્વક યાદ કરવામાં આવે છે. 16 નવેમ્બર 1915ના રોજ મહાન ક્રાંતિકારી કરતારસિંહ સરભાને લાહોર સેન્ટ્રલ જેલમાં ફાંસી આપવામાં આવી હતી. કરતારસિંહ સરભા ભારતીય સ્વતંત્રતા સંગ્રામના એક મહાન ક્રાંતિકારી હતા, જેમના સમર્પણ અને બલિદાનથી અસંખ્ય લોકોને પ્રેરણા મળી હતી. તેમનો જન્મ 14 મે 1896ના રોજ પંજાબના લુધિયાના જિલ્લાના Sarabha ગામમાં થયો હતો. ખૂબ જ નાની ઉંમરે તેઓ ભારતની આઝાદી માટે સમર્પિત બની ગયા હતા. તેઓ ઉચ્ચ શિક્ષણ માટે અમેરિકા ગયા ત્યારે ભારતીયો પર અંગ્રેજોના અત્યાચાર જોઈને તેમના મનમાં વિદ્રોહની લાગણી જન્મી. તેઓ ગદર પાર્ટીમાં જોડાયા અને ભારતમાં અંગ્રેજો શાસન સામે બળવાનું બ્યુગલ ફૂંકવામાં તેમને સંકલ્પ કર્યો હતો. કરતારસિંહે ગદર પાર્ટીના નેતૃત્વમાં ઘણી ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો અને બ્રિટિશ સામ્રાજ્યને ઉથલાવી પાડવાની યોજના પણ તેમણે બનાવી હતી. જોકે બળવા માટેની યોજનાઓ જાહેર કરવામાં આવી હતી અને તેની ધરપકડ કરવામાં આવી હતી. ટ્રાયલ દરમિયાન તેમણે હિંમતભેર તેમના ક્રાંતિકારી વિચારો રજૂ કર્યા. 16 નવેમ્બર 1915ના રોજ માત્ર 19 વર્ષની ઉંમરે તેમને લાહોર સેન્ટ્રલ જેલમાં ફાંસી આપવામાં આવી હતી. તેમની શહીદીએ ભારતીય સ્વતંત્રતા સંગ્રામમાં અમિટ છાપ છોડી દીધી અને તેમના બહાદુર બલિદાનથી હજારો યુવાનોને સ્વતંત્રના હેતુ માટે પોતાનું સમર્પિત કરવાની પ્રેરણા મળી હતી. ભારતીય સ્વિમર મિહિર સેનનો જન્મ 16 નવેમ્બર 1930ના રોજ પશ્ચિમ બંગાળમાં થયો. મિહિર સેન ભારતીય સ્વિમિંગ જગતનું એક આગવું નામ છે. તેમણે વિશ્વ સ્તરે ભારતનું નામ રોશન કર્યું છે. મિહિર સેન ખાસ કરીને મહાસાગરોમાં લાંબા અંતરના સ્વિમિંગમાં ઘણા રેકોર્ડ બનાવ્યા છે. તે ઇંગ્લિશ ચેનલ પાર કરનાર પ્રથમ ભારતીય સ્વિમર પણ છે, જે તેની હિંમત અને ક્ષમતા દર્શાવે છે. તેમના આ સાહસિક કાર્ય તેમને દેશ અને વિદેશમાં પ્રસિદ્ધિ અપાવી હતી. ત્યારબાદ તેઓ પનામા કેનાલ, ડાર્ડનેલ્સ, બોસ્ફોરસ અને જિબ્રાલ્ટર જેવા જળમાર્ગ સહિત અન્ય ઘણા મુશ્કેલ દરિયાઈ માર્ગનું પણ નેવિગેટ કર્યું હતું. મિહિર સેન માત્ર એક અદ્ભુત તરવૈયા જ નહીં, પરંતુ ભારતીય યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત પણ બની ગયા હતા. તેમની હિંમત અને નિશ્ચય આજે પણ ભારતીય સ્વિમિંગના ઇતિહાસમાં એક સુવર્ણ અધ્યાય તરીકે નોંધાયેલો છે. તેમના અનોખા પ્રયાસોને કારણે તેમને અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સન્માનો પણ મળ્યા હતા. મિહિર સેનનું જીવન સાહસક સંઘર્ષ અને સફળતાનું ઉદાહરણ છે, જેને ભારતીય રમત જગતમાં અમિટ છાપ છોડી હતી. યુનેસ્કોની સ્થાપના 16 નવેમ્બર 1945ના રોજ લંડનમાં થઈ હતી. યુનેસ્કોનો હેતુ શિક્ષણ, વિજ્ઞાન, સંસ્કૃતિ અને સંદેશાવ્યવહાર દ્વારા આંતરરાષ્ટ્રીય સહયોગને પ્રોત્સાહન આપીને શાંતિ અને સુરક્ષાને મજબૂત કરવાનું છે. તેનું મુખ્ય મથક પેરિસના ફ્રાન્સમાં આવેલું છે અને વૈશ્વિક સ્તરે સાંસ્કૃતિક વારસો, વિજ્ઞાન સંશોધન, શિક્ષણ અને સંવાદને પ્રોત્સાહન આપવાનું કામ કરે છે.
યુનેસ્કોનો ધ્યેય શિક્ષણમાં બધા માટે સમાન તકોને પ્રોત્સાહન આપવાનું છે, સાંસ્કૃતિક વિવિધતાનું રક્ષણ કરવાનું અને વિજ્ઞાન અને સંચારના ક્ષેત્રમાં નવીનતાને પ્રોત્સાહન આપવાનું છે. યુનેસ્કોના વિવિધ કાર્યક્રમો વર્લ્ડ હેરિટેજ સાઇટની પસંદગી, જૈવ વિવિધતા સંરક્ષણ, સંરક્ષતા, સાક્ષરતા, શિક્ષણ અને પ્રેસની સ્વતંત્રતા જાળવવાના પ્રયાસોનો સમાવેશ તેમાં થાય છે. આ સંસ્થા આંતરરાષ્ટ્રીય શાંતિ અને માનવતાના વિકાસ માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે. 16 નવેમ્બર 1888ના રોજ બેનર્જી ભુટ્ટો પાકિસ્તાનના વડાપ્રધાન તરીકે ચૂંટાયા હતા. આ ઘટનાને ઐતિહાસિક માનવામાં આવી હતી, કારણ કે બેનર્જી ભુટ્ટો મુસ્લિમ દેશની પ્રથમ મહિલા વડાપ્રધાન બની હતી. તેમનો કાર્યકાળ ઘણા વિવાદોથી ભરેલો રહ્યો, ખાસ કરીને Bharat અને કાશ્મીરના મુદ્દા ઉપર. બેનર્જી ભુટ્ટોએ કાશ્મીરમાં અલગતાવાદી તત્વોને સમર્થન આપીને Bharat અને પાકિસ્તાનના સંબંધોને વધુ જટિલ બનાવવાનો પ્રયાસ કર્યો. તેમના શાસન દરમિયાન પાકિસ્તાનની નીતિઓએ કાશ્મીરમાં હિંસા અને આતંકવાદને પ્રોત્સાહન આપ્યું હતું. આ નીતિ માત્ર પ્રાદેશિક શાંતિમાં વિક્ષેપ પાડ્યો ન હતો, પરંતુ તેમના પોતાના દેશમાં ઉગ્રવાદી વિચારધારાને પણ પ્રોત્સાહન આપ્યું હતું, જે આતંકવાદ અને અસ્થિરતા તરફ દોરી જાય છે. ભ્રષ્ટાચારના આરોપો અને નબળા વહીવટી નિર્ણયો પણ ભુટ્ટોની રાજકીય કારકિર્દીમાં ટીકાનું કેન્દ્ર બન્યા હતા. તેમની સરકાર આર્થિક સુધારા માટે નિષ્ફળ રહી હતી અને લોકશાહી મૂલ્યોને મજબૂત કરવા મર્યાદિત સફળતા મળી હતી. 27 ડિસેમ્બર 2007ના રોજ રાવલપિંડીમાં આત્મઘાતી હુમલામાં તેની હત્યા કરવામાં આવી હતી.